હવે આદરેજની લીલા સાંભળો. બહુ સુંદર કથા છે. ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ વર્ણવ્યું છે. આદરેજમાં અન્નકૂટ કીધો, કરજી શરણે જને લાવી લીધો. એ આ આદરેજ. આદરેજમાં કોઈ પાટીદારોની વસ્તી નથી. ખાંટ જ્ઞાતિના ઠાકોરો, દરબારો ત્યાં રહે છે. swaminarayan bhagwanના અનન્ય આશ્રિત હતા રતુજી ખાંટ. મહારાજ એમને ઘેરે પધાર્યા. એના ઘરમાં છાપરા નીચે પરમાત્માએ ઉતારો કર્યો. આજુબાજુમાં ફરતા બધા સંતોને આદરેજમાં બોલાવ્યા. મહારાજ કહે, બધા સંતોને સંદેશો મોકલી દો, આ વખતનો અન્નકૂટ આદરેજમાં કરવાનો છે. રતુજી ખાંટના ચોકમાં શ્રીજી મહારાજ માટે સિંહાસન ગોઠવ્યું અને સંતોએ બધા પકવાનો બનાવ્યા. જે કંઈ મળી શકે વસ્તુમાંથી જાત જાતની વાનગીઓ બનાવી. દરરોજ ખાંટ જ્ઞાતિના દરબારોની સભા ભરીને મહારાજ ઉપદેશ આપે, સંતો કીર્તનો ગાય. ત્યાં સમાચાર આવ્યા કે મહારાજ મુક્તાનંદ સ્વામીને વડોદરા મોકલ્યા, એ ત્યાંની સભા જીતીને અહીં આવે છે. મુક્તાનંદ સ્વામી વડોદરાની સભા જીતી અને પાછા આવ્યા ત્યારે મહારાજ આદરેજમાં બિરાજતા હતા. આ સત્ય ઇતિહાસ છે. વડોદરામાં ચર્ચા ચાલેલી, વિવાદ ઊભો કરાયેલો કે સ્વામિનારાયણ ગમે એવા સારા કાર્યો કરે છે એની ના નહીં, ધર્મનો પ્રચાર કરે છે એ સાચું, માણસોને દારૂ મદિરા જેવા પાપોમાંથી છોડાવીને સદધર્મના રસ્તે ચલાવે છે, આચાર વિચારથી માણસોને બ્રાહ્મણ જેવા પવિત્ર બનાવે છે, આ બધું સાચું છે. પરંતુ વડોદરાના વિદ્વાનોએ એક વિવાદ ઊભો કર્યો કે કળિયુગમાં ઈશ્વરનો અવતાર થાય જ નહીં, માટે સ્વામિનારાયણ પરમેશ્વર નથી, મહાપુરુષ છે. વડોદરાના આશ્રિતોએ પ્રભુને કહ્યું કે વિદ્વાનોને સમજાવો મહારાજ, કોઈ સંતોને મોકલો, કારણ કે સામાન્ય માણસ કરતાં વિદ્વાનોને બહુ જોખમી હોય છે. વિદ્વાનો માટે એક શબ્દ વપરાય છે, સાક્ષરા. જો એ સરખા ચાલે, એ સીધા ઉતરે તો સાક્ષરા, અને જો વિપરીત થાય તો શબ્દને પેલી બાજુ વાંચી જોઈએ, સાક્ષરા અને રાક્ષસા એવો ભય થાય છે. સાક્ષરા જો તમારાથી વિરુદ્ધ પડે તો છેક તળિયાથી ઉપાડે. સામાન્ય માણસ વિરુદ્ધ પડે તો તે ગાળો બોલીને ચાલ્યો જાય, પણ જો કોઈક સાક્ષરા વિરોધમાં પડે તો એ રીતે કાતર ચલાવે કે ક્યાંય સાંધો ન જામે. વડોદરામાં સાક્ષરો કહે છે કે સ્વામિનારાયણ નથી, કળિયુગમાં ઈશ્વરનો અવતાર ન થાય, એમને સમજાવવા માટે કોઈ સંતને મોકલો. શ્રીજી મહારાજે સંત સભા સામે દ્રષ્ટિ કરી અને મુક્તાનંદ સ્વામીને આજ્ઞા કરી કે તમે વડોદરા જાઓ. સ્વામી કહે કે મહારાજ, નિત્યાનંદ સ્વામી જેવા વિદ્વાનો બેઠા છે, ત્યાં તો બધા પંડિતો કોણ જાણે કેવી શંકાઓ કરશે. સ્વામી, તમારે જ જવાનું છે. સ્વામીની સરળ પ્રકૃતિ પ્રમાણે તે તૈયાર થઈ ગયા.
વડોદરાના રાજ્ય મંદિર વિઠ્ઠલરાયજીના મંદિરમાં વિશાળ મંડપમાં સભા થઈ. નારૂપંત નાનાના મધ્યસ્થ બન્યા. પંડિતો બધા પડાપડી કરે છે. પ્રશ્નો ગૂંખી ગૂંખીને સૌ આવ્યા છે. સ્વામિનારાયણના સાધુ આવ્યા, ચાલો એને પ્રશ્ન પૂછવા. મુક્તાનંદ સ્વામીની પ્રકૃતિ હતી શાંત મુખાકૃતિ, ઊંચી આંખ પણ કરતા નહીં, કોઈ સભામાં દ્રષ્ટિ ફેલાવે નહીં. અર્ધનિમીલિત લોચન. સ્વામીની પ્રતિમા આજે જોશો તો પણ ખાતરી થશે. સ્વામીની અડધી આંખો બંધ છે, એટલે કે 4 હાથ સુધી જ જમીન દેખાય એટલું જ જોતા, ઊંચી દ્રષ્ટિ પણ નહીં કરવાની. પંડિતો ગણ ગણાવા લાગ્યા, આ સાધુ તો આંખો બંધ કરીને બેઠા છે, એમનામાં લાગતું નથી કોઈ વેદ વિદ્યા કે કંઈ જ્ઞાન હોય. માણસો બધાને ઉપરની દ્રષ્ટિથી જ માપતા હોય છે, પણ એને ખબર નથી કે મુક્તાનંદ સ્વામી કોણ છે. સ્વામી સભામાં બેઠેલા, કોઈ હજુ બોલતું નથી. સ્વામીએ પોતે જ કીર્તન ઉપડાવ્યું. આપણા સંપ્રદાયમાં આ ખૂબ જ પ્રસિદ્ધ કીર્તન છે. વાલા રમઝમ કરતા કાન મારે ઘેરે આવો રે. સ્વામીએ મધુર સ્વરે શાંત સ્વરથી આ કીર્તન ગાયું. પછી નારૂપંત નાનાને કહે કે પંડિતો બોલો, જેને જે શંકા હોય બોલો. પંડિતો કહે પહેલા સ્વામીજી બોલે. એટલે મુક્તાનંદ સ્વામી કહે છે કે વિદ્વાનો સજ્જનો, મારે કંઈ બોલવું નથી. મારે તો એક જ વાત કહેવાની છે કે આ હળાહળ કળિયુગમાં સર્વાવતારી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ swaminarayan bhagvan કળિયુગના જીવો ઉપર કૃપા કરીને પ્રગટ્યા છે. પંડિતો કહે કે સ્વામીજી, કળિયુગમાં ભગવાનનો અવતાર ન થાય તો swaminarayan bhagvan ક્યાંથી હોય? મુક્તાનંદ સ્વામી કહે કે પંડિતો, તમે તો બહુ જ્ઞાની છો. કળીકાળમાં ભગવાનનો અવતાર ન થાય એમ તમે કહો છો તો 24 અવતારમાં બુદ્ધ અવતાર કયા યુગમાં થયો? પંડિતો, શ્રી કૃષ્ણ ભગવાન પણ કળિયુગના આરંભમાં જ પ્રગટ્યા હતા. પંડિતો, શાસ્ત્રમાં લખ્યું છે કળિયુગમાં કલ્કી અવતાર પણ થશે. પંડિતો, તમે ગીતા વાંચતા જ હશો. યદા યદા હિ ધર્મસ્ય, એ ગીતા શ્લોકમાં ભગવાનનું વચન છે, જ્યારે જ્યારે ધર્મનો ક્ષય થાય ત્યારે હું પ્રગટ થાઉં છું. ધર્મનો ક્ષય કળિયુગમાં વિશેષ થાય છે અને ભગવાને ગીતામાં એવી ચોખવટ નથી કરી કે સત્ય ત્રેતા અને દ્વાપરમાં જ્યારે ધર્મનો ક્ષય ત્યારે હું આવું છું, કળિયુગમાં હું આવતો નથી. કળિયુગમાં જ ભગવાન વિશેષ દયાળુ બને છે. કળિયુગમાં જ પોતાના ભક્ત ઉપર ભગવાન બહુ અનુકંપા રાખે છે. એટલે જ્યારે જ્યારે ભગવાનની ઈચ્છા થાય ત્યારે કળીકાળમાં પ્રભુ પ્રગટ થાય છે. આ શાસ્ત્ર સિદ્ધાંતની સત્ય વાત છે. બોલો પંડિતો, કોઈને કંઈ શંકા હોય તો? પંડિતો પરસ્પર કહેવા લાગ્યા, આપણે એમ માનતા હતા કે આ સાધુ તો મુખ ઉપરથી માખ પણ નહીં પાડે, આપણને ઉડાડી દે એવા લાગે છે. વાત સાચી છે કે યદા યદા હિ ધર્મસ્ય એ વાક્યમાં કળિયુગ પણ આવી જાય. પરિત્રાણામ સાધુના વિનાશાય ચ દુષ્કૃતામ, એમાં કળીકાળમાં જ દુષ્કૃત કરનારા વિશેષ હોય છે અને એ વાત પણ સાચી છે. કલ્કી અવતાર કળિયુગમાં થશે અને કાળ ગણના પ્રમાણે શ્રી કૃષ્ણ પ્રભુ પણ કળિયુગના આરંભમાં જ હતા. આ વાત તો સાચી છે. હવે શું પૂછશું આ સાધુને? તમે પૂછો. ના, આપણે નથી પૂછવું. તમે પૂછો ને. ના, હું તો બધું ભૂલી ગયો છું. આ સાધુની સામે કોઈ મારા પ્રશ્નો બધા ભૂલાઈ જાય છે. પૂછો, કંઈ પૂછો તો સારું. ત્યાં એક પંડિત બોલ્યા કે સ્વામીજી, તમે કહો છો એ પ્રમાણે ભગવાન જો કળિયુગમાં પ્રગટ થતા હોય તો ભગવાનનું એક નામ છે ત્રિયુગ. ત્રિયુગનો અર્થ એમ થાય છે કે ત્રણ યુગમાં પ્રગટ થનારા. તમે સ્વામી હસીને કહ્યું કે પંડિત રાજો, તમે નાના બાળકોની જેમ પ્રશ્ન કરો છો. ત્રિયુગનો અર્થ થાય ત્રણ જોડલા. પરમાત્મા છ ઐશ્વર્ય છે, એટલે કે ઐશ્વર્યના ત્રણ જોડલા ઈશ્વરમાં અખંડ રહેલા છે, માટે એનું નામ ત્રિયુગ. ભગવાન ત્રિયુગ એટલે ત્રણ યુગમાં જ પ્રગટ થાય એવો અર્થ નથી પંડિતો. એને સ્વામીએ ત્રિયુગ શબ્દનો સાચો અર્થ ષડ ઐશ્વર્ય સંપન્ન એમ શાસ્ત્ર પુરાણમાં દાખલા આપીને કહ્યા છે. ત્યાં વળી એક પંડિત ઊભા થઈ ગયા. ચાલો, તમારી બે વાત તો સ્વીકારી કે કળિયુગમાં ભગવાન પ્રગટ થઈ શકે એ સ્વીકાર્યું, પણ સ્વામિનારાયણ છે એ વાત અમે હજુ નથી સ્વીકારતા. કળિયુગમાં ઈશ્વર પ્રગટ થઈ શકે અને ત્રિયુગનો અર્થ પણ બરાબર કર્યો, પણ જો swaminarayan bhagvan હોય તો જેમ શ્રી કૃષ્ણ ભગવાન હતા, એમને ગોવર્ધન ઉપાડ્યો હતો, એમ સ્વામિનારાયણ કોઈ પહાડ ઉપાડ્યો છે? મુક્તાનંદ સ્વામી કહે કે પંડિતજી, બહુ સારો પ્રશ્ન પૂછ્યો. જો ભગવાન શ્રી કૃષ્ણે ગોવર્ધન ન ઉપાડ્યો હોત તો તમે એને ભગવાન ન માનત. પરમાત્મા શ્રી કૃષ્ણે ગોવર્ધન ઉપાડ્યો માટે જ પરમાત્મા છે એ તો અજ્ઞાની માણસો બોલે. એમને ગોવર્ધન ન ઉપાડ્યો હોત તો પણ શ્રી કૃષ્ણ ભગવાન એ ભગવાન જ હતા, અને જો ગોવર્ધન પર્વત ઉપાડે એ જ ભગવાન ગણાય તો રાવણે આ કૈલાસ પર્વત ઉપાડ્યો હતો. વાંચો શિવપુરાણ. રાવણે કૈલાસ પર્વત ઉપાડ્યો હતો. પંડિતો, તમને યાદ હોય તો હિરણાક્ષ નામના દૈત્યે આખી પૃથ્વી ઉપાડેલી અને પાતાળમાં લઈ ગયેલો એમ ભાગવતમાં લખ્યું છે. સ્વામીની વાણી સાંભળીને પંડિતો પરસ્પર બોલવા લાગ્યા કે આપણે એમ માનતા હતા કે આ સાધુ કંઈ નહીં બોલે, પણ આ તો આપણી વાણી બંધ કરી દે એવા સાધુ છે. હિરણાક્ષ આખી પૃથ્વી ઉચકીને લઈ ગયેલો, વાત સાચી છે. તો જો આ પૃથ્વી ઉચકીને એને પહાડ ઉચકે એને જ તમે ઈશ્વર કહેતા હો તો તમારી ભૂલ છે. ભગવાન કોનું નામ? અનંતનું કલ્યાણ કરે, સર્વશક્તિઓના સ્વામી, સમર્થ, ષડ ઐશ્વર્ય સંપન્ન એ ઈશ્વરના લક્ષણ છે. એમાં એવું નથી આવતું પંડિતજી, પહાડ ઉપાડે એને ઈશ્વર જાણવા. પંડિતજી બધા ચૂપ બેસી ગયા, ઊંચું જોતા બંધ થઈ ગયા. ત્યાં એક બીજા પંડિત બોલ્યા, સાચી વાત છે સ્વામીજી, તમે જે કહો છો એ સાચું, પણ swaminarayan bhagwan છે એ તો તમે કહો છો ને, તમારા ગુરુ છે એટલે ગુરુને ભગવાન કહેવાય. જેમ સ્ત્રી માટે એમ લખ્યું છે કે પતિવ્રતા સ્ત્રીને એનો પતિ ઈશ્વર છે. પણ સ્વામી કહે છે, બસ કરો પંડિતજી, પત્ની પોતાના પતિને પરમેશ્વર માને એ તો એક પરમેશ્વરપણાનો ભાવ આરોપિત કરે, એટલે કે પતિ પરમેશ્વર નથી, પરંતુ પરમેશ્વરની જેમ એમના પ્રત્યે સદભાવ રાખીને એમની સેવા કરવાની એ પત્નીનો ધર્મ છે. એમ શિષ્ય હોય એ પોતાના ગુરુ પ્રત્યે ઈશ્વર બુદ્ધિ આરોપિત કરે કે મારા માટે તો મારો ગુરુ જ છે, એ જ ઈશ્વર છે. ગુરુ એ ઈશ્વર નથી, પરંતુ શિષ્ય પોતાના ગુરુમાં ઈશ્વર બુદ્ધિ રાખીને એની સેવા કરે. પરંતુ swaminarayan bhagwan માટે આ વાત સત્ય નથી. swaminarayan bhagwan અમારા પણ ગુરુ છે, એને એ પરમેશ્વર છે. એમાં આરોપિત પરમેશ્વરત્વ નહીં, સાક્ષાત ઈશ્વર છે. અને પછી સ્વામીએ swaminarayan ભગવાનના ઐશ્વર્યની વાતો સંભળાવી. અનેકને સમાધિ કરાવે છે. એમના દર્શન થતાની સાથે અનેક પાપી આત્માઓ પાપમાંથી મુક્ત બની જાય છે. સ્વામીએ 3 ઘડી સુધી swaminarayan ભગવાનના પ્રતાપ અને ઐશ્વર્યની કથા વર્ણવી. પંડિતો મૌન બની ગયા. સૌના હૃદયમાં શાંતિના શેરડા છૂટવા લાગ્યા. સભાના મધ્યસ્થ બનેલ નારૂપંત નાનાએ જાહેર કરી, બોલો હવે કંઈ પૂછવું હોય તો. પંડિતો કહે, અમારે હવે પ્રશ્ન પૂછવા નથી. તો પછી મુક્તાનંદ સ્વામીનો સિદ્ધાંત સત્ય છે એ તમે સ્વીકારો છો ને? swaminarayan bhagwan છે, કળીકાળમાં પ્રગટ થયા છે. આ મુક્તાનંદ સ્વામીનો સિદ્ધાંત છે, શાસ્ત્ર પ્રમાણ છે. તમે બધા જ પંડિતો સ્વીકારો છો ને? સૌએ હા પાડી અને બધા પંડિતોએ એ વખતે આંગળી ઊંચી કરી. swaminarayan bhagwan પરમેશ્વર છે, સાક્ષાત પરમાત્મા છે, શાસ્ત્ર પ્રમાણે છે, એ વાત આપણે સ્વીકારીએ છીએ. તો પછી હું જાહેર કરું છું કે મુક્તાનંદ સ્વામીનો વિજય થયો છે અને આ વિવાદમાં આ શાસ્ત્રાત્મા પંડિતોનો પરાજય થાય છે. તમને કબૂલ છે? હા, અમે આ સંત પાસે અમારો પરાજય કબૂલ કરીએ છીએ. અને એ વખતે નારૂપંત નાનાએ swaminarayan ભગવાનની જય બોલાવી. તમામ પંડિતોએ જય જયકારનો પ્રતિધ્વનિ કર્યો.